સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા rajkot દ્વારા તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત તથા ગંદકી કરતા આસામીઓ સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કુલ સાઠ આસામીઓ પાસેથી ચાર પોઈન્ટ નવસો પચીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી સોળ હજાર પાંચસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. ત્રણેય ઝોન વિસ્તારમાં અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી દંડ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ત્રણેય ઝોનમાંથી કુલ સાઠ આસામીઓ પાસેથી ચાર પોઈન્ટ નવસો પચીસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી તથા ગંદકી કરતા આસામીઓ પાસેથી રૂપિયા સોળ હજાર પાંચસોનો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.